કે તું તો હંસની સાલ ચાલે છો અને તારું મોઢું પૂનમનો ચંદ છે, કેટલી રૂપાળી છો, તારા વરસ થયા દસ બાર. ત્યારે કહેશે કે બેન બધું થશે. હારે બેની તારે વિછવારે કર કંકણ મુદ્રા હાર, પુરુષ વિના પહેરે પ્રેમદા તેનો ધીક પડ્યો અવતાર. આવું હારું રૂપ છે અને હારા શણગાર સજવા તો કોની હાટું સજવા? પુરુષ વિના પહેરે પ્રેમદા તેનો ધીક પડ્યો અવતાર. શેઠો ટીલડી રાખડી નઈને કાજળ કુમકુમ આઠ, પુરુષ વિના પહેરે પ્રેમદા તેનો ધીક પડ્યો અવતાર. બાય તોડી નાખ્યા તારા હાર રે, આલે તારા શણગાર, હું નહીં પામું ભડથાર, હવે હું નહીં ઓઢું આ ઘાટડી. બાણાસુર મારો બાપ, આ કયા જન્મના પાપ, નહીં પરણાવે આ બાપ, હવે હું નહીં ઓઢું ઘાટડી. રોવા લાગી બેનપણીને કહેવા લાગી કયા જન્મના પાપ કે આ બાણાસુર મારો બાપ, હવે હું નહીં ઓઢું આ ઘાટડી. ત્યારે કહેવા લાગી ઓખા કહે છે ચિત્રલેખાને તું સાંભળ સૈયર મારી સ્નેહી જો બાળ, આપણે મોટા બાપના સોરું કેમ કરીને કારું ગોજારું થાય રે. આમ કરીને ઓખાને ચિત્રલેખા સમજાવે છે કે બેન આપણે મોટા ઘરના કહેવાય, આપણેથી બીજું કાંઈ થાય નહીં, તારા બાપની પ્રતિષ્ઠા કેવી છે. કે હાલને સાંભળ્યું છે, ચિત્રલેખા સમજાવે છે કે હાલને સાંભળ્યું છે કે જો ગોરમાની પૂજા કરીએ ને તો સારો વર અને ઘર મળે, માટે ગોરમાની પૂજા કરવા માટે તૈયાર કરે છે કે બાઈ તું એ કુંવારી ને હું એ કુંવારી, સાંભળ સૈયર વાત, ગોરમાની પૂજા કરશું તો જરૂર પામશું માત. માટે કયો માસ ને કોણ દાડો ગોરમાની પૂજા થાય, મને કરી આપો પૂતળા, હું પૂજું મારી માત. ચિત્રલેખાએ કીધું ને કે ગોરમાની પૂજા કરી હારું વર ને ઘર મળે. ત્યારે કહેવા લાગી કયો મહિનો ને કયો માસ અને ક્યારે ગોરમાની પૂજા થાય ને ગોરમાં બનાવી દે તો આપણે બે બહેનપણી ભેગી મળીને પૂજા કરીએ. ત્યારે કહેવા લાગી ચિત્રલેખા ફાગણ વદી તીજના દાડે કરવું સ્થાપન, ચૈતર સુધી ત્રીજના દાડે કરવું ઉત્થાપન. આજે ત્રીજ ફાગણ મહિનાની ત્રીજ વધના દાડે સ્થાપન કરવાનું અને ત્રીજના દાડે ઉત્થાપન કરવું. શેષ શયા શેલ સંદેશરીના ફૂલ પૂજે ચોખા અરશીને પામે જે જે વસ્તુ અમૂલ. માતાજીની પૂજા કરવાની અત્યારે છે ને ગણગૌરનું વ્રત હાલે છે રાજસ્થાનમાં, ઈ લોકો કર્યા છે. હા, હવે આમ કરી અને ગોરમાનું કે વ્રત કરવું. હવે ગોરમાની ગોરમાં બનાવે છે ને બંને બેનપણીઓ પૂજા કરી અને ગોરમાં પાસે માગે છે, ગોરમાં માગું મારા બાપના રાજ, માતા સદા સોહાગણી.
ગોરમાં માગું મારા
ગોરમાં માગું માર્યા ભાયના રાજ, ભાભી હુલાવંતે. ગોરમાં માગું મારા સસરાના રાજ, સાસુને પ્રજા ઘણી. ગોરમાં માગું મારા દેર જેઠના રાજ, દેરાણી જેઠાણી ગોરમાં માગું તમારી પાસ અખંડ હે વાતણી. ગોરમાં માગું વારંવાર ચૂડી ચાંદલો રાખડી. ગોરમાં માગું સરખે સરખી જોડ માથે મન ગમતો ધણી.
ગોયરમાં પાસે માગ્યું કે હરખી હરખી જોડ મળે, મન ગમતો ધણી મળે. એટલે આ જે મળ્યું ને એ બધું એમાં આપણે સ્વીકારી લેવાનું. માટે ગોયરમાની પાસે સરખે સરખી જોડ અને મનગમતો ધણી માગ્યો. અત્યારે જો સમય છે કે આ જો વિધવાના શણગાર છે ને, સૌભાગ્યવતી સજશે, નથી હાથમાં પહેરવું કે નથી સાંડલો કરવો, બરોબર? શેખા પૂરવાનું કયું અમથા માતાજી પાસે રાંદલ તેડની ગાય કે અખંડ રાખજો રે માં, સુડીને સાંડલો સુડીને સાંડલો, બરોબર?
પહેરે તો ને
એટલે સમય સમયનું કામ કરે છે.
પહેરવા
બાકી હજી આપણે બધા બંગડી તો પહેરતા જ નથી, હાવ ગઈ. આજ જ હું મારી બાયુને એને કહેતી હતી, જો કે પહેરે છે, પણ મેં કીધું બંગડી બટા છે ને કાઢવી નહીં કોઈ બંગડી તો કાઢવી.
કોઈ નથી પહેરતી અટાણે, નાની સંખ્યા ક્યાં પહેરે?
કાઢો તમે ઘડિયાળ બ્રેસલેટ પહેરીને બહાર જાઓ પછી આવી તો પાછા પહેરી લો.
હા, અમારે વયા ગયા ને વયા ગયા ને તો ભાંગી નહોતી, આખી મૂકી કે આવતા છે ને આ ભાંગી નથી નાખવી, આવતા પાસે છે ને ભલે મળે છે, હા ભલે
એ નહીં મળે.
હવે
ભલે મળે બેન, ઈ ના આપણે જેને હા હારા જ હતા હતા ને હારા.
હારા જ હતા. એના
જોડે જોડે મળે.
હવે આવી રીતે ગોયરમાં પાસે કે સરખી સરખી જોડ માગી અને મનગમતો ધણી માગ્યો. દેરાણી જેઠાણીના જોડલા, સસરાના રાજને સાસુને પ્રજા ઘણી, કે મા બાપના રાજને માતા સદા સોહાગણી, ભાઈ ભાભી ભાઈના રાજ અને ભાભી હુલાવંતી.
એક વાગે.
કે હાલ ગોયરમાની પાસે માગી અને હવે ગોય ઓખાએ ગોયરમાને પાછો ઠપકો દેશે. ગોયરમાની પૂજા કરી, બધું માગ્યું, ઘણો ટાણું વયું ગયું. હવે ઠપકો દેવા માંડી ગોયરમાને કે તું કહેતી હતી ને બેન કે ગોયરમાની પૂજા કરી તો હારો વર ને હારો ઘર મળે. કે એક દાડો ચિત્રલેખાને ઊંઘ આવી સાર, વાસી પુષ્પે પૂજા કીધી, ઓખાનો થયો નિર્ધાર. એટલે ચિત્રલેખા જાગીને જોવા લાગી, વાત મળી વિપત, વાસી પુષ્પે પૂજા કીધી અને દીઠી ભય ભીત, વાસી પુષ્પએ પૂજા કરી માટે હવે તું નહીં પામે ભરથાર. જો હું નહીં પામું ભરથાર, સાંભળ મોરી માત, આલે તારા પૂતળા પૂજે મારી બલાય, ઉપરથી પાણી રેડું લે તો આફુડા ધોવાય, ઊંચેથી પસાડું તો ભાંગીને ભૂકો થાય. એક દિવસ છે ને વાસી ફૂલથી પૂજા કરી એટલે ચિત્રલેખા કહેવા લાગી, બેન વાસી ફૂલથી પૂજા કરાય નહીં, આ વ્રતનો ભંગ થયો, હવે કે હારો ઘર અને વર નહીં મળે. ત્યારે કહેવા લાગી કે આલે તારી બલા, આને પૂજે, આલે તારા પૂતળા એને પૂજે મારી બલા, કે ઉપરથી પડતા મૂકું પાણી રેડું તો આફુડા ધોવાય. પંદર દાડા પૂજા કીધી, બોલાવી ન બોલી, તું તો કહેતી હતી ને બેન કે ગોરમાની તોલે કોઈ નહીં, પેંડો પકવાન મેલીને મેં આ કોરો કટકો ખાધો, આલે તારા પૂતળા તને પૂજે મારી ભલાઈ.
ઉતાવળે
એનો પકવાન ખાધો, મૂક્યો પડતો અને આપવા કર્યા અને તારી ગોરમાને પૂજી. અને તું કહેતી હતી ને ગોરમાની તોલે કોઈ નહીં, આલે તારા પૂતળા, તેને પૂજે મારી બલાય. ત્યારે શિવ વારણા નવ લીજીએ, શિવે નેત્રને બાળ્યો કામ, ત્રિપુરા દૈતને વિદાર્યો, હું કેમ મેલું શિવનું નામ. શિવ અખંડ આનંદ જેને ગંગાધરી શીશ, ભગીરથ તપથી ઉઠ્યા, હું નહીં મેલું શિવનું નામ. શિવ ભોળો સુવે શમશાન, સોળે રાખ અંગે માગે ભિક્ષા વ્રત આપે કેમ. કહેવા લાગી ને ત્યારે કે મહાદેવજીની તોલે કોઈ ન આવે. શિવ કે કેવા છે કે જે જેને નેત્રથી છે ને કામને બાળ્યો, ત્રિપુરા દૈતને વિદાર્યો, હવે શું કામ શિવનું નામ હું મેલું. શિવ અખંડ આનંદ જેને ગંગાધરી શીશ અને ભગીરથ તપથી ઉઠ્યો, હવે હું નહીં મેલું શિવનું નામ. શિવ ભોળો સુવે શમશાન, સોળે અંગે રાખ, માટે શિવનું નામ કેમ મેલું. બેન તું આવું બોલમાં, મહાદેવ તો ખૂબ ભોળો છે, બધાયનું જોવે જ છે, બધાયનું કામ કરે જ છે. માટે ઓખા અને શિવજી ઉમિયાજીની મુલાકાતે જાય છે. હવે હિમાચલની ભાણેજ ભાઈ ગણપતિ મારો વીર, મહાદેવજીની પૂજા કરી કરી અને મનમાં રાખીએ ધીર કે હાલ ગોરીમાએ કામ ન કર્યું તો આપણે મહાદેવજી પાસે જઈએ. ત્યારે મહાદેવજી પાસે જવા માટે તૈયાર થઈ ખત કે ખેતરી ખતમાં ઓખા ચાલ્યા. હવે કહું તેનો વિસ્તાર, સ્નાન કરીને કામિનીએ સજા સોળે શણગાર, નીપુર વાગે વાગે વીજવા જાણે ઝાંઝરનો ઝણકાર, માથે દામણી ઝુમખુન વળી એકાવન હાર, વાંકા વાળે વાળે મોતી પોરવ્યા, શેરો મોતી શેરો સોળ, દર્પણ લીધું હાથમાં અને મુખ ભર્યું તંબોળ, પકવાન થાળ મોતી ભર્યા માહે શ્રીફળ ફોફળ પાન, આંક ધતુરો અગસ્યો શંખાવળી નિર્માણ, આકાશ માર્ગે પરીક્ષણીએ તે વેગે ચાલી જાય. ચિત્રલેખાએ કીધું હાલ મહાદેવજીની શિવ અને પાર્વતીની પૂજા કરવા માટે જાય. પૂજાની બધી સામગ્રી લીધી, નાય ધોઈ સોળે શણગાર સજીને બંને બહેનપણીઓ ઉપડી. મહાદેવજી ને પાર્વતીજી બે બેઠા હતા, પાસા રમતા સાર. મહાદેવજી કહે પાર્વતીજીને કોઈ આવી છે ના. રાત થઈ એટલે બે બહેનપણીઓ, કારણ કે પેલી ચિત્રલેખાને તો પાંખ હતી ને, ઉડી અને આકાશ માર્ગે ઉડી અને આવી અને કૈલાસ પર્વત ઉપર આવી ઊભી રહી. ત્યારે માતાજી પાર્વતીજી ઉમી ભગવાન બે સોગઠાબાજી રમતા હતા. ભગવાને જોઈ અને મહાદેવજી કહેવા લાગ્યા પાર્વતીજીને, કોઈ નાર આવી છે, કોઈ સ્ત્રી આવી છે. ત્યારે પાર્વતીજી અને મનમાં વિચાર્યું, હવે તો વંઠીને થઈ છે વાત. મહાદેવજી કામી જાણી લોચને દીધો હાથ, ત્રીજું લોચન ઉઘાડ્યું મહાદેવજીને લલાટ, પાસે આવી ઓખા દીઠી લજ્જા પામ્યો તાત. તેવા સમયે ઓખા આવીને મહાદેવજીને લાગી પાય, આવડી ઉતાવળી શા માટે થઈ, હવે તું નહીં પામું ભરથાર. માતાજી કહેવા લાગ્યા કે છે ને તને શરમ ન આવી? પિતાએ પણ મહાદેવજીએ પણ નીચું જોયું, મેં તને વળતર આપ્યું, તને કોઈ દેવનો દીકરો વરી જાહે, પણ તારથી રહેવાનું નહીં અને ઉતાવળી થઈને તું અહીં આવી, હવે તું ભરથાર નહીં પામે. ત્યારે ઓખા કહે અમે બેઠા પાણીમાં તરવા તુંબા, હું આવી સમુદ્ર વચમાં તુંબા તૂટી ગયા. ઓખા કહે તરસ લાગી મારા તનમાં, સરોવર તરીને ગઈ પીવા જબોળી કાંઈ, મારા સર્વે સુકાઈ ગયા સરોવર. આવી તીરે અમે ઓળંગ્યા, પેલે પાર નવ ગયા રે, કરમ તણા સંજોગ અમે મધ્ય સમુદ્ર વચ્ચે રહ્યા રે. રડવા લાગીને કહેવા લાગી કે મા મારી ભૂલ થઈ છે, માટે ઉમૈયાજી તું તો મારી માવડી છોરું ન જાણે કાજ, માવતર માવતર તમે કેમ છૂટશો, હું છું તમારી પુત્રી સા. માતાજીને કહેવા લાગી કે માં હું તો તારી પુત્રી, સોરી સોરું કસોરું થાય, માવતર તો માવતર કોઈ દી થાય નહીં. મારા મારી ભૂલની તમે ક્ષમા આપો. પ્રેમે પ્રદક્ષિણા કરી અને કરજોડી ઊભી રહી બાળ. પાર્વતીજી કહે વરદાન આપું છું હું તને તત્કાળ. વળતું વચન બોલી વચન સાંભળી હરખાણી તેણી વાર, માતા મુજને આપો મનગમતું ભરતાર. કીધું કે માં સોરું કસોરું થાય, માવતર તો માવતર કોઈ દી થાય નહીં. એટલે માતાજી બોલી અને પછી હરખાણા, એટલે પ્રેમે પ્રદક્ષિણા કરી માતાજી બેહારી ફરીથી પ્રદક્ષિણા કરી અને કહેવા લાગી વાત. ત્યારે માતાજીએ કીધું કે હું છે ને તને વરદાન આપું છું. ત્યારે એકદમ ઉતાવળી થઈ વરદાનનું નામ પડ્યું અને કહેવા લાગી કે માં મને આપો મનગમતો ભરથાર. ત્રણ વાર માગ્યું, માં માગું છું વારંવાર, એવું ત્રણ વખત માગ્યું, વરદાન આપો વરદાન આપો. આ બીજ લાજ મૂકીને ઓખા બોલી વાર. ત્યારે માતાજીને રીસ ચડી નિર્લજ થઈને કામ કીધા માટે દઉં છું તુજને શ્રાપ, જા પરણજે ત્રણ વાર. કામ બોલ્યા પાર્વતી. માતાજીએ કીધું વરદાન આપું છું, એટલે હરખાણીને કીધું કે માં મને વરદાન આપો વરદાન આપો વરદાન આપો, એવું ત્રણ વાર કે વર આપો વર આપો એવું ત્રણ વાર બોલી. એટલે માતાજીને નિર્લજ થઈને કે તે વરદાન માગ્યું એટલે તને શ્રાપ દઉં છું કે જા તું ત્રણ વાર પરણજે. ત્યારે વળી ત્રણ હજો ભરથાર. ત્યારે શ્રાપ આવો સાંભળીને કંપી રાજકુમારી, પુરુષને માં નારી ઘરણી તું સાંભળ મોરી માત, નારીને તો પુરુષ બીજો શ્રવણ સુણ્યો ન. માતાજીએ કીધું કે જા ત્રણ ત્રણ વખત તું પરણીશ. ત્યારે પાર્વતીજીને પગે લાગીને રોવા લાગીને કહેવા લાગી કે માં તું મને શું કહે ત્રણ વાર પરણજે. માં સ્ત્રીને તો પુરુષને બીજા પુરુષની વાત કાને સાંભળવાથી પણ પાપ છે. પુરુષને નારી ઘણી હોય પણ સ્ત્રીને બીજા પુરુષની વાત સાંભળવાથી પણ પાપ છે, માટે તું તો મને ત્રણ પતિની વરદાન આપે છો. ત્યારે માતાજી કહેવા લાગ્યા કે નારીને તો પુરુષ બીજો શ્રવણ સુણો ન જાય. ત્યારે માતાજી કહેવા લાગ્યા સુંદર મધુમાસ આવશે, દ્વાદશી તે કેરો દિન, તારા સપનામાં આવીને પરણશે તારો પ્રાણ તણો જીવન. તું જાણજે, તું જાગ્યા કેડે ઓળખીશ, હું તને કહું છું સત્યવાર, ત્રણ વાર તો તું પરણીશ પણ વર એકનું.
કે જા તને વરદાન આપું છું, જાગ્યા કેડે તું ઓળખીશ. વરદાન પામીને ઓખાબાઈ વળ્યા છે મંદિર માળિયા માય. અરે બાઈ, હું પરણી આવી સુંદર વર વળથાર, સુંદર સજા પાથરી શણગાર્યું ભોજન, આજે સપનાંતરમાં આવશે મારો પ્રાણ તણો જીવન. માતાજીએ કીધું ત્રણ વખત પરણીશ તું, પહેલા સપનાની અંદર, બીજી વખત બીજા નારદજી અને આ તારી બેનપણી ચિત્રલેખાની હાજરીમાં માળિયાની અંદર, ને ચોથા ભગવાન જાન લઈને આવશે ને તારા લગ્ન થશે.
રામ રામ.
માટે તું ત્રણ વાર, એટલે કે પહેલું કે પહેલું સપનાની અંદર કે સુંદર મધુમાસ હશે અને દ્વાદશીનો દિન હશે, તે દિવસે તારા તું તારા લગ્ન થશે સપનાની અંદર. મુજ પ્રાણ તણો જીવન આવશે. સંધ્યા થઈ રહી આઠમો આઠમાં કશ્યપના તન હજુ એ ના આવ્યા, હજુ એ ના આવ્યા પ્રાણ તણા જીવન. પહોર વિરાત વીતી ગઈ, હજુ એ ના આવ્યા. ઉમૈયાજીનું વચન કહ્યું રાખે મિથ્યા કેમ જાય, વાહ વાહ બારી ડોલે ને ખડખડાટ બહુ થાય, હડાપ લઈને ઊભી થાય ને તરત બેઠી થાય. તમો આવ્યા છો તે હું જાણું છું, મારી સગી નણંદના વીર, બોલાવ્યા વીણા નહીં ઉઘાડું,
ઘડીકમાં પાછી વળી.
મનમાં રાખો ધીર. તેવામાં એક બારણું ખખડ્યું જ્યારે લાગ્યું ઓખાબાઈ દોટ દઈને ઉઘાડ્યું દ્વાર. બાણાસુરે રચ્યો હતો જે મેલ, તે મેલનો પડછાયો પડતો હતો. ઓખા દેખ નજરે દેખે સાર, તમ ઉપર હું વારી જાવ, બોલ્યા વિના નહીં હું બોલવું, હું છું ગુણવંતી નારી. કહેવા લાગી. માતાજીએ વરદાન આપ્યું હતું, પણ માતાજીએ કીધું તું કુવે અને સપનું આવે તો થાય ને, એ તો જાગતી આંખે કહેવા લાગી અને કરવા લાગી કે માતાજીનું વરદાન કેમ મિથ્યા થાય? જે છે ને વાહ વાહ એને પવનથી બારી ડોલે ને તો હડાક્ષાની ઊભી થઈને કહેવા લાગી કે તમે બોલશો નહીં ત્યાં સુધી બારણું ખુલીશ નહીં, હું પણ ગુણવંતી નાર છું. આ જે મેલનો પડછાયો પડતો હતો ને થાંભલાનો, એ જોઈને કહેવા લાગી માટે કે તમે નહીં બોલાવો ને તો હું નહીં બોલું, હું શું ગુણવંતી માં બાય નાર. ઓખા બાય તો માળિયામાં કરે છે શોર ને બકોર, હવે આ ઈશ્વર અને પાર્વતીએ ગગને સાંભળો શોર. રોવા લાગી અને શોર કરવા લાગી. આ અવાજ છે ને આકાશથી પાર્વતીજી અને શિવના કાને ગયો. ભગવાન કહેવા લાગ્યા કે આ કોણ એટલું બધું રડે છે અને આ શું છે? ત્યારે કહેવા લાગ્યા પાર્વતીજી કે રૂવે છે કોઈ નાર. ઉમૈયાજી કહે મહાદેવજીને ઓખા રૂવે નિર્ધાર, વચન આપણું મિથ્યા કરવા બેઠો બ્રહ્મ કુમાર. કે આને ઊંઘ મોકલો, આપણું વચન મિથ્યા કરવા માટે છે ને આ બ્રહ્મકુમાર છે ને તે આને નીંદર આવે તો સપનું આપણું સાચું બોલે. માટે મહાદેવજીએ તામસી વિદ્યાને મોકલી અને નિંદ્રાનો મોકલ્યો ભંડાર. મધ્યરાત્રિ વહી રહી છે નીચાણા રોશન અને સપનંતરમાં આવીને પરણ્યો પ્રદ્યુમનનો વર. ભગવાને નિંદ્રાનો ભંડાર મોકલ્યો અને અહીંયા ઓખાને નિંદ્રા આવી અને નિંદરની અંદર ઓખાને અનિરુદ્ધના વિવાહ થયા અને સપનાની અંદર માતાજી અને પાર્વતીજી અને મહાદેવજીનું વચન સાચું પડ્યું. હવે સપનાંતરની અંદર ઓખાને અનિરુદ્ધના લગ્ન થયા કે સપનાંતરમાં દીઠી સોરઠી
સોરઠી આઈ
સપનાંતરમાં વડ સાસરા ભગવાન. સપનાંતરમાં ખળકેની ઢોળ ચૂડી. સપનાંતરમાં ઓખા દિશે
રૂડી.
સપનાંતરમાં વીત્યા છે મંગળ. સપનાંતરમાં આરોગ્યા
સંસાર.
સપનાંતરમાં કરે પિયુજી
સાથે વાત.
સપનાંતરમાં હસી તાળી લેશે હાથ. મહાદેવજીનું અને ઉમિયાજીનું સપનું સાચું પડ્યું ને સપનાની અંદર ઓખાને અનિરુદ્ધના વિવાહ થયા કે સપનાંતરમાં સોરઠિયાની જાન જોઈ સપનાની અંદર ભગવાન વડસાસરા કૃષ્ણ વડસાસરા બનીને આવ્યા હતા અને.
ઓખાના હાથની અંદર મીંઢોળ હતો. ઓખા સપનાંતરમાં આરોગ્ય કંસાર, ઓખા સપનાંતરમાં પિયુજી સાથે કરે છે વાત અને સપનાંતરમાં ઓખા હસીને તાળી લેશે હાથ. સપનાંતરમાં વીત્યા મંગળ ચાર. આવી રીતે ઓખાને અનિરુદ્ધના વિવાહ થયા. હવે બાજુમાં સુતેલી છે ને ઓલી હસી તાળી લેશે સા હાથ, ત્યારે બાજુમાં સુતેલી બેનપણી ચિત્રલેખા એકદમ ઊભી થઈ ગઈ અને કહેવા લાગી કે ઓખાબાઈને આ કેવી કરમગતિ લાગી, ઓખાબાઈને નાટક ચેટક લાગ્યું, હવે કેમ કરીને અળગું થાશે?
સપનામાં
જાગ રે બાઈ ઓખાબાઈ જાગ, તને જગાડું છું હું આજ. ઓલી તાળી મારી એટલે કહેવા લાગી, ઓલી જાગી ગઈ કે આને કંઈક છે ને વળગાળ વળગ્યો છે ને આ તાળીયું કા પાડે છે કે, માટે જગાડીને કહેવા લાગી કે બાઈ ઓખાબાઈ જાગ, હવે કાલે આપણે ઓખાબાઈને જગાડશું.
જગા
આજે સપનાની અંદર ભગવાનના લગ્ન થયા છે ઓખાના અનિરુદ્ધના, માટે હવે આપણે આરતી કરી લઈએ, અત્યારે ટાઈમે થઈ ગયો છે ને કાલે પછી પાછા માળિયાની અંદર લેવા મોકલશું ચિત્રલેખાને.
કાલ કાલ માળિયા પરણાવશું.
બોલો કૃષ્ણ કનૈયા, ગજાનંદ ગણપતિ, હનુમાનજી મહારાજ, સિદ્ધેશ્વર મહાદેવ, ખોડિયાર માત માત કી.
એક પંખો પછી બોલો.
એક જ.